તો વડોદરાના વાડી વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા. સોમા તળાવની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા. ઘરોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી. લોકોની ઘરવખરીને નુકસાન પહોંચ્યું. જરૂરિયાતની ચીજ વસ્તુઓ પણ મળવી અત્યારે મુશ્કેલ થઈ રહી છે. લોકોની સમસ્યાઓનો પાર નથી. લોકોને જે તકલીફો પડી રહી છે, વાહનો જે છે અડધે અડધા તે ડૂબી ગયા છે પાણીની અંદર. જળબંબાકારની આ પરિસ્થિતિ, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયેલા, જાણે નદીઓ વહેતી હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોની પરેશાની જે છે તે સમજી શકાય છે.
વડોદરા શહેરમાં ગત રોજ રેડ એલર્ટના પગલે બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને વરસાદને પગલે આજવા સરોવર, વિશ્વામિત્રી અને પ્રતાપપુરા સરોવરની હાલત કફોડી બની હતી. તમામ જગ્યાએથી ઓવરફ્લો પાણી થઈ રહ્યા હતા અને તે તમામ પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યા હતા. વિશ્વામિત્રી નદીના જળસ્તર વધતા આજની પરિસ્થિતિ એવી છે કે તેત્રીસ પોઈન્ટ પચાસ ફૂટની ઉપરથી વિશ્વામિત્રી વહી રહી છે અને પાંત્રીસ ફૂટે પહોંચવાની શક્યતા છે. વડોદરા શહેરમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે.
અમારી કોર્પોરેશનને દરખાસ્ત છે કે અહીંયા વરસાદી કાંસનો તાત્કાલિકમાં વહેલી તકે પાણીનો નિકાલ કરવામાં આવે અને વરસાદી કાંસ નાખવામાં આવે, જેથી અમને આ બધી તકલીફો ના પડે.
પાણીનો નિકાલ કરે.
અમારા ઘરમાં પાણી આવી ગયા છે, એક એક ઇંચ સુધી પાણી હતું. અત્યારે અમારા ઘરની સાફ સફાઈ અમે કરી રહ્યા છે. હજુ પણ વરસાદની આગાહી ભરપૂર છે. આવામાં અમે કેવી રીતે રહીએ? ના ના લાઇટની વ્યવસ્થા છે, ના દૂધ, જનજીવનની જરૂરિયાતની વસ્તુઓ મળી રહી છે.
પાણીની. અમે તંત્રને ખોબે ખોબે મત આપ્યા છે, પણ સામે અમારી કાંઈ કાર્યવાહી કે કાંઈ પણ લોક લાગણીનું કાંઈ પણ જોયેલું નથી અને પરિસ્થિતિ અત્યારે ગંભીર છે. મારા ઘરમાં ખુદ ચાર ઇંચ કટિંગ પાણી આવી ગયેલું છે અને અત્યારે બહુ પરિસ્થિતિ ભયાનક છે, ખતરનાક.
Hiren Modi, Sandesh News, Vadodara.
Vadodara શહેરમાં દસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને બીજા દિવસે પણ વડોદરાની સ્થિતિ એ છે કે અહીંયા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે રીતે વડોદરા શહેરનું વિશ્વામિત્રી જે બ્રિજ છે, નદી પરના જે બ્રિજ, તમામ બ્રિજ પર પાણી વહેતા એ તમામ બ્રિજ બંધ કરી દેવાયા છે. એટલે કે વડોદરા શહેર ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ ચારેય વિભાગમાં વહેંચાઈ ગયું છે. ના કોઈ આ પારથી પેલે પાર જઈ શકે છે, ના કોઈ અહીંયા આવી શકે છે. અને હજુ પણ વડોદરા શહેરમાં ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે અને વાહન ચાલકો હાલ પરેશાન થઈ રહ્યા છે. મોટી સંખ્યામાં લોકોના વાહનો પણ બગડ્યા છે એટલે હજુ પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરાવાસીઓમાં હજુ પણ ચિંતા છે કે બે હજાર પાંચમાં જે રીતે પૂર આવ્યું હતું તે પ્રકારની પરિસ્થિતિ વડોદરામાં ઊભી શકે છે શું, તેને લઈને વડોદરાવાસીઓ પણ ચિંતાગ્રસ્ત છે.